સતત જે હાલમાં અપડેટ આવી રહ્યા છે તેવી રીતે અમે તમને જણાવી રહ્યા છીએ કે કડીમાંથી 5000 મતોથી ભારતીય જનતા પાર્ટી લીડમાં જોવા મળી રહી છે. 3 રાઉન્ડ પૂર્ણ થઈ ચૂક્યા છે અને બીજા 18 રાઉન્ડ જે છે તે હાલમાં બાકી છે. 18 રાઉન્ડમાં શું ઉલટફેર થાય છે જે સૌથી મોટા સમાચાર એ છે. અને બીજી બાજુ Visavadarની વાત કરવામાં આવે તો Visavadarમાં 109 મતોથી ભારતીય જનતા પાર્ટી આગળ જોવા મળી રહી છે. જોકે પ્રથમ રાઉન્ડમાં Visavadarમાં gopal italia આગળ જોવા મળી રહ્યા હતા. આમ આદમી પાર્ટી 1000 મતોથી આગળ જોવા મળી રહી હતી, પરંતુ હવે સૌથી મોટા ઉલટફેર એ સામે આવ્યા છે કે હવે ભારતીય જનતા પાર્ટી જે છે તે 109 મતોથી આગળ જોવા મળી રહી છે.
જી બિલકુલ, તો જે પ્રમાણે વાત કરીએ એ પ્રમાણે કહેવાય કે પહેલા રાઉન્ડનો અત્યારે કઈ જગ્યાથી કયા પાર્ટીને કેટલા મત મળ્યા છે તેની વાત કરવી છે.
જી મુસ્કાન.
પહેલા રાઉન્ડની હું વાત કરું તો પહેલા રાઉન્ડમાં આપ સર્વને ખબર છે કે જે gopal italiya છે તે પહેલા રાઉન્ડમાં આગળ જોવા મળતા હતા. અત્યારે અપડેટ્સ પણ આવી ગયા છે. ખાસ Live24ની સ્ક્રીન પર આપ જોઈ શકો છો. Visavadarની વાત કરું તો gopal italia 4042 મતથી આગળ જોવા મળી રહ્યા છે, એટલે મત એમને મળ્યા છે. kiritpatel જે છે એ 3097 અને નીતિન રાણપરિયાનું ખાતું ખુલ્યું નથી એવું કદાચ લાગી રહ્યું છે. એવા લાઈવ અપડેટ્સ આવી રહ્યા છે, અત્યારે અમે જોઈ રહ્યા છે. kadiમાં વાત કરીએ રાજેન્દ્ર ચાવડાની તો 4233 મતથી તેઓ જોવા મળી રહ્યા છે. રમેશ ચાવડાની વાત કરીએ તો 2691 મતથી અને જગદીશ ચાવડાનું ક્યાંક ને ક્યાંક ત્યાં ખાતું છે ખુલ્યું નથી, એટલે 000 મત સામે આવી રહ્યા છે. હવે આમાં જોવા જેવી વસ્તુ એક એવી છે કે વાત કરવામાં આવે તો જોવા જેવી વસ્તુ એક એવી છે કે કહેવાય કે નીતિન રાણપરિયા જે કોંગ્રેસના ઉમેદવાર છે Visavadarથી, એમનું ખાતું ખુલ્યું નથી. જ્યારે એવું કહેતા હતા કે gopal italia અને kiritpatel બંને આયાતી ઉમેદવાર છે, એ ભેસાણ તાલુકાના સ્થાનિક નેતા છે, એટલે લોકોનો વિશ્વાસ નીતિન રાણપરિયા પર સૌથી વધારે છે, એમનું એવું કહેવું હતું. પરંતુ અત્યારે ક્યાંક ને ક્યાંક Visavadarની જનતા સ્થાનિકને નહીં પરંતુ આયાતીને સપોર્ટ કરતી હોય એવું લાગી રહ્યું છે. એટલે gopal italia 4042 મત એમને મળ્યા છે, કિરીટ પટેલને 3097 મત મળ્યા છે. રાજેન્દ્ર ચાવડાની આ સાઈડ વાત કરીએ તો રાજેન્દ્ર ચાવડાને 4233 મત મળ્યા છે, રમેશ ચાવડાને 2691 મત મળ્યા છે અને જગદીશ ચાવડા જે આમ આદમી પાર્ટીના છે એમનું ખાતું ખુલ્યું નથી. હવે તમે જુઓ જી.
જી, હાલમાં સૌથી મોટા સમાચાર મુસ્કાન એ સામે આવી રહ્યા છે કે Kadi ચોથા રાઉન્ડમાં જે મહેસાણા જે છે તેની વાત કરવામાં આવે તો ચોથા રાઉન્ડના અંતે પણ 6811 મતે ભાજપ આગળ જોવા મળી રહ્યું છે. સૌથી મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો કડીના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારતીય જનતા પાર્ટીને વધુ વોટ મળ્યા છે. મુસ્કાન, જે હાલના સૌથી મોટા સમાચાર, આપણું એનાલિસિસ ક્યાંક ને ક્યાંક એવું કહેતું હતું કે ગ્રામ્ય કક્ષાએ જે વધુ વોટ પડ્યા છે તેને લઈને ક્યાંક કોંગ્રેસ આગળ જોવા મળશે, પરંતુ હાલમાં જેવી રીતે પેટીઓ ખુલી રહી છે તેવી રીતે નવા નવા અપડેટ સામે આવી રહ્યા છે, જેમાં હાલમાં એવા સમાચાર સામે આવ્યા છે કે જે ગ્રામ્ય વિસ્તારોમાં વધુ વોટ પડ્યા હતા કડીમાંથી અને તેમાં ભાજપ હાલમાં આગળ જોવા મળી રહ્યું છે.
બિલકુલ
ગ્રામ્ય વિસ્તારમાંથી ભાજપને વધુ મત મળ્યા છે. અને આ ચોથા રાઉન્ડની જો હું વાત કરું તો ચોથા રાઉન્ડમાં કડી બેઠક ઉપરથી 6811 મતે ભારતીય જનતા પાર્ટી આગળ જોવા મળી રહી છે, જે હાલના સૌથી મોટા સમાચાર મુસ્કાન સામે આવી રહ્યા છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
જી મુસ્કાન.
જી, જે પ્રમાણે લાઈવ ચેટમાં હું ચેક કરું છું તો લાઈવ ચેટમાં એવું કહેવું છે, દેવમ પંડ્યાનું એવું કહેવું છે, Visavadar માં પટેલ જ્ઞાતિનો ઉમેદવાર 100% જીતશે. એટલે ભાઈ કયો ઉમેદવાર? કારણ કે ત્રણે ત્રણ પટેલ જ્ઞાતિના છે, તો લેવા પટેલમાં છે.
પટેલ સમાજ લેઉવા પટેલમાંથી જ આવેલા છે.
તો તમે અમને ખાલી નીચે કહો, કારણ કે જો કિરીટ પટેલને જોઈને તમે પટેલ ઉમેદવાર કહેતા હોય તો પછી gopal italia પણ પટેલ છે, લેઉવા પટેલ, અને નીતિન રાણપરિયા પણ લેઉવા પટેલ છે.
નીતિનભાઈ પણ લેવા પટેલ છે.
તો તમે કયા જ્ઞાતિના અને કયા નામના ઉમેદવારની જીતની 100%ની અહીંયા જે સ્પષ્ટતા છે તે કરી રહ્યા છો એમને જણાવજો ચોક્કસથી. નીચે લોકોને એવું કહેવું છે, એસકે પ્રોડક્શન, એમનું એવું કહેવું છે કે Prime Minister Shri Arvind Kejriwal in India, એટલે એમને પણ એવું સ્પષ્ટ કર્યું છે. હાલાકી આ ધારાસભ્યની ચૂંટણી છે, પેટા ચૂંટણી છે, પેટા ચૂંટણીમાં ધારાસભ્ય તરીકે કાં તો gopal italia આવી શકે આમ આદમી પાર્ટીમાં, પરંતુ અત્યારે પ્રાઇમ મિનિસ્ટર તરીકે આપણે કોઈની એ નથી કરતા, પરંતુ તમે કહ્યું છે એટલે આપણે લાઈવ અપડેટમાં તમને બતાવી દઈએ છીએ. એસકે પ્રોડક્શન એવું પણ કહેવું છે કેજરીવાલ મોડલ ઇન ઇન્ડિયા, એમને એવું કહેવું. સાથે ઝાકીર નું એવું કહેવું છે, okay, thank you, thank you so much.
કડીવાળા
આ સાથે વાત કરવી છે, ઝાકીર વ્લોગમાં એવું કેવું છે, મુસ્કાન મેડમ સલામ, thank you, thank you, thank you so much. હવે આગળ જે જે અપડેટ્સ છે અમે તમને આપતા રહીશું, પરંતુ જી જોડાયેલા રહેજો.
આપતા રહીશું, ખાલી જોડાયેલા રહેજો અમારી સાથે.
ને મિક્ષુ, ગામડાઓની શું પરિસ્થિતિ છે? જે પ્રમાણે આખું જ આવ્યું છે કે આમ આદમી પાર્ટી કડીમાં અને ખાસ ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસને કયા પ્રકારના મત મળ્યા છે એ જરા આપણે કહી દઈએ.
હા જી, હું હા સો જી મુસ્કાન, જે રીતે વાત કરવામાં આવે તો કડી બેઠક ઉપર મેં તમને પહેલા જ કહ્યું કે જે ચોથા રાઉન્ડમાં સૌથી વધુ ભારતીય જનતા પાર્ટી જે 6000 વધુથી મતોથી આગળ જોવા મળી રહી છે. ચોથા રાઉન્ડમાં પણ ભાજપ આગળ છે. જો કે પહેલો રાઉન્ડ હતું ત્યારે મુસ્કાન એવા સમાચાર આપણને સામે આવ્યા હતા કે પ્રથમ રાઉન્ડમાં કોંગ્રેસ આગળ છે, પરંતુ ચોથા રાઉન્ડમાં હાલ સતત 4 રાઉન્ડમાં ભારતીય જનતા પાર્ટી આગળ છે. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો કડી બેઠક ઉપર જે ગ્રામ્ય વિસ્તારનું મતદાન થયું છે તેમાં પણ ભારતીય જનતા પાર્ટીમાં વધુ મત પડ્યા છે તેવી હાલમાં અમને માહિતી મળી રહી છે. જે 4 રાઉન્ડ દરમિયાન હું તમને માહિતી કહી રહી છું, જેમાં અમારી સાથે જે વિસ્તારપૂર્વકની માહિતી આવી છે તેમાં જણાવી દઉં કે ચાલાસના જે ગામ છે તેમાંથી આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર જગદીશ ચાવડા છે તેમને 4 મત મળ્યા છે, તો તેની સામે કોંગ્રેસને 36 મત, તો ભારતીય જનતા પાર્ટીને 315 મત મળ્યા છે.
હું તમને કડીના એ ગ્રામ્ય વિસ્તારની ઇન ડિટેલ આપી રહ્યું છું કે કયા કયા ગામમાંથી ભારતીય જનતા પાર્ટીને, કોંગ્રેસને, આમ આદમી પાર્ટીને કેટલા વોટ મળી રહ્યા છે. જેમાં ચાલસના વાતમાંથી વાત કરવામાં આવે તો ત્યાં કોંગ્રેસ પાછળ છે અને ભારતીય જનતા પાર્ટી આગળ જોવા મળી રહી છે.
આગળ જોવા મળી રહી છે. જી
ત્યારબાદ ગણેશપુરામાં જો ખાસ વાત કરવામાં આવે તો ગણેશપુરામાંથી ટોટલ 735 વોટ થયા છે અને જો તેનું આપણે બાયફર્ગેશન કરીએ તો તેમાંથી આમ આદમી પાર્ટીને 12 મત મળ્યા છે, તો કોંગ્રેસને 235 મત મળ્યા છે અને તેની સામે ભારતીય જનતા પાર્ટીને 475 મત મળ્યા છે. એટલે કે અહીંયા પણ કોંગ્રેસ જે છે તે ગણેશપુરા ગામમાંથી હાલમાં પાછળ જોવા મળી રહી છે. જેવી રીતે પેટીઓ મુસ્કાન ખુલતી જશે, નવા નવા અપડેટ્સ આવતા રહેશે.
જી મિક્ષુ,
અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો કૈયલ ગામની, તો અહીંયા કૈયલ ગામમાં પણ 789 વોટ ટોટલ વોટ હતા, તેમાંથી આમ આદમી પાર્ટીને 30 વોટ મળ્યા છે, કોંગ્રેસને 180 વોટ મળ્યા છે, તો તેની સામે ભારતીય જનતા પાર્ટીને 535 વોટ મળ્યા છે મુસ્કાન.
બિલકુલ બિલકુલ
અને બીજી બાજુ જો ટાંકિયાની વાત કરવામાં આવે તો ત્યાં પણ કુલ 668 મતદારો હતા, તેમાંથી 19 ભારતીય જનતા પાર્ટીને ગયા છે, 88 જે છે તે કોંગ્રેસને ગયા છે અને 536 વોટ જે છે તે ભાજપને ગયા છે.
જી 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 બિલકુલ જી
અને બીજી બાજુ જો કરચીસણની વાત કરવામાં આવે તો ત્યાં પણ ભારતીય જનતા પાર્ટી આગળ જોવા મળી રહી છે. અને બીજી સૌથી મોટા સમાચાર એ સાંભળવા મળી રહ્યા છે કે કડી ગ્રામ્ય વિસ્તારમાં ભાજપને મોટી લીડ મળી રહી છે.
બિલકુલ બિલકુલ મિક્ષુપ જી, અહીંયા જે પ્રમાણે આપણે વાત કરી કે gopal italia, કિરીટ પટેલ, નીતિન રાણપરિયા, હવે નીતિન રાણપરિયાનું ખાતું ખુલી ગયું છે.
મુસ્કાનજી,
529 મત નીતિન રાણપરિયાને Visavadar માં મળ્યું છે. જગદીશ ચાવડાનું ખાતું હજી સુધી, આમ આદમી પાર્ટીના ઉમેદવાર જગદીશ ચાવડાનું જે ખાતું છે હજી ખુલ્યું નથી.
ખાતું ખુલ્યું છે.
મિક્ષુ, થોડું એના પર વિશ્લેષણ કરવું છે કે જે પ્રમાણે ગ્રાઉન્ડ રિપોર્ટ આપણે કર્યો, જે પ્રમાણે Visavadar ની જનતાનો આપણે જે મિજાજ છે એ જોયો, ત્યારે એવું લાગતું હતું કે gopal italia ક્યાંક જીતે છે, પરંતુ હાલ gopal italia અને કિરીટ પટેલ વચ્ચે થોડો જ કે જે ગેપ છે રાઉન્ડમાં નથી જોવા મળ્યો.
બહુ મોટો અંતર આ 3-4 રાઉન્ડમાં નથી જોવા મળી રહ્યું.
તો શું લાગે છે કે શું થશે? કારણ કે એક્ઝિટ પોલ આપણે બહાર નથી પાડ્યો અને એક્ઝિટ પોલ જો બહાર પાડીએ તો જે ઉમેદવાર છે ને જીતવાની જે શક્યતાઓ છે આપણે જાહેર કરી શકીએ એવું છે, પરંતુ હવે કિરીટ પટેલ અને gopal italia વચ્ચે ખરેખર ખરાખરીનો જંગ છે.
મુસ્કાન, એક જ મિનિટ હું રોકવા માંગીશ કારણ કે દર્શક મિત્રોને અપડેટ્સ આપણે આપવા પડશે.
બિલકુલ બિલકુલ જી,
જે સૌથી મોટા સમાચાર Visavadar માંથી સામે આવ્યા છે કે ચોથા રાઉન્ડમાં પણ ભાજપ 314 મતોથી આગળ જોવા મળી રહી છે. જે હાલના સૌથી મોટા સમાચાર જે સામે આવી રહ્યા છે, કડીમાં પણ ભારતીય જનતા પાર્ટી આગળ છે, તો તેની સામે Visavadar માંથી પણ 314 મતોથી ભારતીય જનતા પાર્ટી આગળ જોવા મળી રહી છે. મુસ્કાન, કિરીટ પટેલ 314 મતોથી આગળ જોવા મળી રહ્યા છે. અને આમાં જો મુસ્કાન આપણે વિશ્લેષણ કરીએ તો જે લીડ કાપી રહી છે ભારતીય જનતા પાર્ટી Visavadar અને કડીમાં, તો કડીમાં એ લીડ કાપવાનું પ્રમાણ થોડુંક વધારે જોવા મળી રહ્યું છે, જ્યારે Visavadar માં એ લીડ કાપવાનું પ્રમાણ થોડુંક ઓછું જોવા મળી રહ્યું છે.
વધારે જોવા મળી રહ્યો છે.
જેમાં gopal italia અને કિરીટ પટેલ માત્ર થોડા થોડા અંતરે લીડ કાપી રહ્યા છે, જેમાં gopal italia 1000, 500, તો તેની સામે ભારતીય જનતા પાર્ટીના કિરીટ પટેલ 100, 200, 300 મતોથી આગળ ચાલી રહ્યા છે. અને અહીંયા તો ખૂબ જ મોટી લીડ કપાઈ રહી છે. ભારતીય જનતા પાર્ટી કડીમાં સતત આગળ વધી રહી છે. ચોથા રાઉન્ડમાં ભાજપને 6700થી વધુ મત મળ્યા છે, એટલે કે આ બંને બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટી આગળ જોવા મળી રહી છે. ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો કે તમારા મંતવ્ય શું છે, આ બંને બેઠકો ઉપરથી ભાજપ જીતે છે, કોંગ્રેસ જીતે છે કે આપ જીતે છે? જે હાલના સૌથી મોટા સમાચાર એ આવ્યા છે કે આ બંને બેઠક ઉપર કડી અને Visavadar બંનેમાંથી ભારતીય જનતા પાર્ટી લીડમાં છે.
જી
મુસ્કાનજી.
બિલકુલ. તો ફરીથી જે 4 રાઉન્ડ પૂરા થયા છે એની થોડીક માહિતી આપી દઈએ દર્શક મિત્રોને, જેથી દર્શક મિત્રોને સ્પષ્ટ થાય કે કયા ઉમેદવારની જીતવાની શક્યતાઓ જે છે વધારે છે.
જી
જો Visavadarમાં પ્રથમ રાઉન્ડ પૂર્ણ થયા સાથે આમ આદમી પાર્ટી 100,000 જેટલા મતથી આગળ હતી, એટલે આમ આદમી પાર્ટીને 4042 મત મળ્યા હતા, ભાજપને 3097 મત મળ્યા હતા અને કોંગ્રેસને 201 મત મળ્યા હતા. Visavadarમાં જે કહેવાય કે જે ત્રીજા રાઉન્ડની વાત કરીએ તો ત્રીજા રાઉન્ડમાં ભાજપને 3698 મત મળ્યા, આમ આદમી પાર્ટીને 3157 મત મળ્યા, કોંગ્રેસને 189 મત મળ્યા છે. કડીમાં ત્રીજા રાઉન્ડની વાત કરવામાં આવે તો ભાજપ 5752 મતની લીડ સાથે આગળ જોવા મળી રહ્યું છે. કડીમાં ચોથા રાઉન્ડની વાત કરીએ તો ભાજપ 6811 મતથી આગળ જોવા મળ્યું છે. Visavadarની વાત કરીએ ચોથા રાઉન્ડની તો ભાજપ 314 મતથી આગળ જોવા મળી રહ્યું છે, એટલે ભાજપ 3157 મત, આમ આદમી પાર્ટી 2460 મત અને કોંગ્રેસ 502 મતથી આગળ જોવા મળી રહ્યું છે. gopal italiya પાછળ જોવા મળી રહ્યા છે, કિરીટ પટેલ આગળ જોવા મળી રહ્યા છે, નીતિન રાણપરિયા સાવ પાછળ જોવા મળી રહ્યા છે. એટલે જે Visavadarનું આખો મેપ છે ફ્લક્ચ્યુએટ થઈ રહ્યો છે. થોડીક વારમાં gopal italiya આવી જાય છે આગળ, પછી gopal italiya આગળ આવે તો કિરીટ પટેલ પાછળ.
જી મુસ્કાન જી.
હવે gopal italiya પાછળ જોવા મળ્યા છે. હવે gopal italiya અને તેના સમર્થકોમાં ક્યાંક ને ક્યાંક ભયનો માહોલ છે, કારણ કે ભલે 150 કે 200 મતની લીડથી જ કેમ કિરીટ પટેલ આગળ કેમ ના હોય, પરંતુ આ Visavadarના gopal italiyaને ક્યાંક ને ક્યાંક ડરનો માહોલ જોવા મળશે.
જી જી મુસ્કાન, અને કડી અને Visavadarમાં જે રસાકસીનો જબરજસ્ત માહોલ જોવા મળી રહ્યો છે, બંને બેઠકો ઉપરથી ભાજપ આગળ છે અને જે Visavadarની વાત કરવામાં આવે તો 300થી વધુ મતોથી Visavadarમાં ભારતીય જનતા પાર્ટી આગળ છે. તો બીજી બાજુ કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસનું ક્યાંક પલડું ભારે નથી દેખાઈ રહ્યું Visavadarમાં અને કડીમાં જે છે તે ભારતીય જનતા પાર્ટી લીડમાં જોવા મળી રહી છે, સતત કોંગ્રેસની લીડ કાપી રહી છે. જી.
જી જી તો અત્યારે ખાસ જે અપડેટ્સ છે અમે તમને આપતા રહીશું, સમાચારોમાં શું નવું છે અમે તમને કહેતા રહીશું, કારણ કે અસમંજસનો માહોલ અમારા માટે પણ છે, કારણ કે પડે પડના એક બે મત પણ જો આગળ જાય તો અમારે તમને અપડેટ સાચું આપવાનું છે. એટલે અમે પણ આંકડાઓ સાથે અહીંયા રમી રહ્યા છે. અમને પણ એવું છે કે Visavadar માં કોણ આગળ છે, kadiમાં કોણ આગળ છે, કયો ઉમેદવાર કેટલા મતથી આગળ છે, કેટલી લીડ લઈને આગળ આવી રહ્યા છે, એટલે અમારા માટે પણ એક અસમંજસનો માહોલ છે. એટલે ખાલી ભારતીય જનતા પાર્ટી kadiમાં આગળ છે અને Visavadarમાં પણ બીજેપી આગળ છે.
જી મુસ્કાન.
કોંગ્રેસે Visavadarમાં પાછળ છે, કોંગ્રેસ kadiમાં પણ પાછળ છે, આમ આદમી પાર્ટી કહેવાય કે બંને જગ્યાએ પાછળ છે. પરંતુ હાલ એનાલિસિસ એ કહી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી બંનેમાં આગળ જોવા મળી રહી છે.
જી મુસ્કાન, આપણા ચેટ બોક્સમાં પણ કેટલાક વ્યુઅર્સ દ્વારા કમેન્ટ્સ કરવામાં આવી છે, જેમાં કુંવર શાહ સનપડા દ્વારા એવી કમેન્ટ કરવામાં આવી છે, ગોપાલભાઈ, એટલે કે હવે ગોપાલભાઈ Visavadarમાં જીતે છે કે કેમ તે ખૂબ મોટો પ્રશ્ન હાલમાં બની રહ્યો છે, કારણ કે 4 રાઉન્ડમાં જે ચોથો રાઉન્ડ જે છે તે પૂરો થયો છે કુંવરભાઈ, જેમાં ગોપાલભાઈ કરતા ભારતીય જનતા પાર્ટીની થોડીક લીડ જોવા મળી રહી છે.
જી મિક્ષ. જી
અને બીજી બાજુ મહેશ ભાઈ દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે ગોપાલભાઈ 1000થી 5000ની વચ્ચે આવશે અને ગોપાલભાઈ વિન થાય છે. તો હા, હવે 18 રાઉન્ડ નહીં પરંતુ મુસ્કાન 17 રાઉન્ડ બાકી રહ્યા છે.
જી
17 રાઉન્ડમાં હવે કોણ જીતે છે તે સૌથી મોટો પ્રશ્ન બની ગયો છે. અને હાલમાં જો બીજી બાજુ વાત કરવામાં આવે તો તમારું મંતવ્ય શું છે કે Visavadarમાં કોની જીત થવી જોઈએ, kadiમાં કોની જીત થવી જોઈએ? કમેન્ટ બોક્સમાં સતત તમે લખતા રહેજો, અમે તમારા વ્યૂઝ જે છે તે એના જવાબ આપતા રહીશું, તમારા મંતવ્યના જવાબ આપતા રહીશું.
બિલકુલ
અને હાલમાં જો આ બંને બેઠકોની વાત કરવામાં આવે તો આ બંને બેઠકો ઉપરથી ભારતીય જનતા પાર્ટીની લીડ જોવા મળી રહી છે.
બિલકુલ
હવે 17 રાઉન્ડ બાકી રહ્યા છે મુસ્કાન, રસાકસીનો માહોલ જોવા મળી રહ્યો છે.
જી. ફરીથી અમે તમારી સાથે ટૂંક જ સમયમાં લાઈવમાં આવીએ છીએ અને લાઈવમાં અમે તમને એ જ અપડેટ આપીશું જે સાચા છે, કારણ કે અમારા જે સંવાદદાતા છે, અમારા જે રિપોર્ટર્સ છે, ગ્રાઉન્ડ રિપોર્ટ પર છે, ગ્રાઉન્ડ લેવલ પર છે, એટલે અમને જે સમાચાર પહોંચાડે છે અમે તમને અવશ્ય આપતા રહીશું.
જી,
Live24 ન્યૂઝને જોતા રહો. જે સાચા આંકડાઓ છે, કોણ આગળ છે, કોણ પાછળ છે, કોણ કેટલા મતથી લીડ સાથે આગળ છે. ભારતીય જનતા પાર્ટી અત્યારે હાલ પૂરતી બંનેમાં આગળ જોવા મળી રહી છે. હવે સવાલ એ છે કે ગોપાલ ઇટાલિયાનું ભવિષ્ય શું, કારણ કે અત્યારે gopal italia પાછળ જોવા મળી રહ્યા છે. જે આશા સાથે એવું હતું કે જનાદેશ કહી શકાય, Kadi અને Visavadarમાં જનાદેશ થશે. આજે કોણ ઉમેદવાર ધારાસભ્યની સીટ પર સિંહાસન લઈને બેસશે જોવાનો સમય છે. અપડેટ જોતા રહો. અત્યારે અમે આપની પાસેથી રજા લઈએ છીએ અને થોડાક સમયમાં અમે બંને પાછા આવીએ છીએ.
થોડી જ ક્ષણોમાં પાછા મળીએ.